કેરીયાચાડના ખેડૂતે બાગાયતી મિશ્ર પાક દ્વારા લાખો રૂપિયાનો આવક મેળવી રહ્યા છે. પ્રગતિશીલ ખેડૂત દ્વારા લોકોને રાહ ચીંધવામાં આવી રહ્યો છે. amreli સાથે સૌરાષ્ટ્રના મુખ્ય ભાગોમાં પ્રગતિશીલ ખેડૂતો ખેતી કરી રહ્યા છે અને પ્રગતિશીલ ખેડૂતો હવે પ્રાકૃતિક અને ગાય આધારિત ખેતી કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ત્યારે amreli જિલ્લાનો ઘણો વિસ્તાર ખારોપાટ વિસ્તાર છે. આ વિસ્તારમાં ખારું પાણી આવે છે, જેથી ખેડૂતોને અમુક જ પાકનું વાવેતર કરવું પડે છે, જેનું ઉત્પાદન તેઓ મેળવે છે. જ્યારે ખારોપાટ હોવા છતાં પણ ખેડૂતો લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ત્યારે amreli જિલ્લાના amreli તાલુકાના કેરીયાચાડના ખેડૂતે બાગાયતી મિશ્ર પાકની ખેતી કરી જીરો ટકા ખર્ચમાં લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવેલું છે. ત્યારે કોણ છે આ ખેડૂત અને શેની ખેતી કરે છે, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. amreli જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત અશોકભાઈ ગજેરાએ આમળાની ઓર્ગેનિક રીતે ખેતીની શરૂઆત કરી. વીસ વર્ષ પહેલા આ ખેતીની શરૂઆત કરેલી હતી. આજે આ આમળાને ખેતી દ્વારા પંદર લાખથી વધુની કમાણી કરી રહ્યા છે. પચીસ વીઘામાં નવસો આમળાના વૃક્ષોનું વાવેતર કરેલું છે અને સાથે જ ખેડૂત મિશ્ર પાકનું વાવેતર પણ કરે છે. મિશ્ર પાકમાંથી પણ લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. એટલે કે એક જ જમીનમાં બે વાવેતર કરવામાં આવે છે, જેમાં એક મુખ્ય બાગાયતી પાક તો તેની સાથે મિશ્ર પાક તરીકે ખેડૂત કપાસ અને સોયાબીનનું વાવેતર કરે છે. કપાસ અને સોયાબીનમાંથી એકથી ત્રણ લાખ રૂપિયા સુધીનું ઉત્પાદન મેળવી રહ્યા છે. કેરીયાચાડ ગામના પ્રગતિશીલ ખેડૂત અશોકભાઈ ગજેરા પોતે વર્ષોથી મિશ્ર પાકમાં ખેતી કરી રહ્યા છે અને બાગાયતી પાક પણ મેળવી રહ્યા છે. ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરનાર આ ખેડૂત પ્રગતિશીલ છે. પ્રગતિશીલ ખેડૂતે જણાવેલું છે કે પચીસ વીઘામાં નવસો આમળાનું વાવેતર કરવામાં આવ્યું છે અને પંદર લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવ્યું છે. બાર લાખના આમળાનું ઉત્પાદન મેળવેલું છે અત્યાર સુધીમાં. મિશ્ર પાકમાં સોયાબીનનું વાવેતર પણ કરવામાં આવે છે અને જેનું ત્રણ લાખનું ઉત્પાદન મેળવે છે. આમ કુલ પંદર લાખનું ઉત્પાદન તેઓ પ્રતિ વર્ષે મેળવે છે.
મારું ગામ ગામ કેરીયાચાડ છે. મારું નામ અશોકભાઈ ચતુરભાઈ ગજેરા છે. તાલુકો જિલ્લો amreli. પચીસ વીઘામાં આમળા કરેલા છે અને આમળાનું ઉત્પાદન સારું જ આવે છે કાયમ માટે, કોઈ તકલીફ નથી. અને મિશ્રણ ખેતી થાય છે એમાં, બરોબર. આંતરખેડમાં તો સાડા પંદર સોળ લાખની ઉત્પાદન આવે છે બાર મહિને. અને આમળામાં કોઈ જાતનો ખર્ચો નથી કરતા.
બીજું શું?
કપાસમાં આંતરખેડમાં ખર્ચો કરી થોડો ઘણો.
કેટલા વાવેતર, કેટલા વીઘામાં?
પચીસ વીઘામાં આવે તો નવસો થળિયા છે, એને સેવન જાત છે આમળાની.
ઉત્પાદન કેટલું થાય છે?
ઉત્પાદન સાડા બાર લાખ રૂપિયાનું આમળાનું થાય છે અને બે ત્રણ લાખનું કપાસનું અને સોયાબીન એનું આવે છે બાર મહિને, બરોબર.
જેમાં આમળામાં કોઈ પણ પ્રકારનો ખર્ચ થતો નથી, જેથી ચોખ્ખું અગિયાર લાખ રૂપિયાનું ઉત્પાદન મળે છે. જ્યારે સોયાબીનના વાવેતર અને કાપણી, દવા, ખાતર અને બિયારણનો ખર્ચ થાય છે, જેથી કરીને સોયાબીનમાંથી પણ અંદાજિત રૂપિયા ત્રણ લાખનું ઉત્પાદન મેળવી રહ્યા છે. આ રીતે આ પ્રગતિશીલ ખેડૂત એક અલગ રાહ ચીંધી રહ્યા છે.